ચલો વડાચા વડાચા રોકેટ કોઠી તટરિયા બીડી બોમ્બ ભડાચા આવ્યો. તાજા તાજા ભડાચા, ડબલ ધડાકા મળશે, ટ્રિપલ ધડાકા મળશે, બધા જ ટેટા મળશે. ભડાચા આવ્યો.
હવે પડી રહેલો માલ હ, કોઈ લેતું તો નહીં, પણ ગામડું હોય તો છોકરા લઈ જાય, બાકી શહેરમાં તો ના લે. તો ટેટા હવે વેચવું પણ વેચવું કે ના વેચવું એ વિચારવું ન તો શહેરમાં તો પડા ફાટી ગયા એટલે ગામડામાં આવ્યા. હા, તો જોઈએ ગામડામાં તો વેચાય તો હા, ગામડામાં એટલે વાંધો નહીં આવે, પણ તો હા વિચારીએ તો પછી નકર જો ખબર પડી ને કે છૂટતો નહીં તો આપણે બૈરા ફાટી જાય. કદાચ જે મળે એટલા લઈને ફટાફટ નીકળી જવું. આજે તો ટેટામાં ખ્યાલ નહીં, જેટલા વેચાય એટલા વેચી નીકળવા કહું ભાઈ ફટાફટ.
આ ફેર ભરાચિયા પૈસા હતા જ
નહીં આલ્ફ્યો ભરત ચલાના કે મીઠાઈ લાવવાના પૈસા નહીં બોલ.
એટલે અડધા તો પેલા એમાં ભગવાન થયું એમાં જતા એ ખોવાઈ જતા અને અડધા તો દવા દવાખાનામાં ગયા.
હા,
તો હેડ આપણે જોઈએ ચોક રસ્તા રસ્તામાં સસ્તામાં.
નબના આટલામાં ચો સસ્તા. હા, નબને જોના આશા ચો હોય.
પેલો રહ્યો જો.
હા હા, પેલો બેહ્યો તે તો કર લે ઈકન જઈએ.
હેડો.
આઈ ફેર ટેટા હું જ લઈ લઉં જો.
બધાય બધા ટેટા હું લઈ લઉં, બધાય હું જ લઈ લઉં.
તને તો તને કશું જ ના આલું.
હિંમત કરે.
તને ટેટા કશું આલું જ નહીં.
હેડ તને આપણે ભાગવાય તો મળી જાય એમ કે થારું. આપણે અડધા તું લેજે ને અડધા તું હું લઈ.
નબને ટેટા લઈ લઈએ બે અડધા હજાર. નબ
વડાચા વડાચા પાંચસો પંચાવન મરચી ડબલ ધડાકા ટ્રિપલ ધડાકા, નાના રોકેટ મોટા રોકેટ, તાજો તાજો માલ.
આ ચલાનું
એનું આ એક ના આવે, આખું આવે સો રૂપિયાનું, સો રૂપિયાનું આર્યું, આર્યું નેવું રૂપિયાનું બોક્સ આવે આખું.
આ વાળું
આ એક ટેટો તો કયો
એક ના આવો.
આર્યું એક દસ રૂપિયાનું,
આ ચેલા આડું એક
દસ રૂપિયાનું એક
એનું એક વીસ રૂપિયાનું આવે.
એક વીસ રૂપિયા તો આખું લેવું હોય
હા હા, આખું વીસ રૂપિયાનું કહું, એક તો કીધું.
બે આલ દેતા
આરા કેટલા?
બે.
અરે બે દસ દસ રૂપિયા કે વીસ રૂપિયા લાવો તમારા.
મને બે આલો. એટલે
બોલા તમારા એના બે
મને એને બે આલો. ના ના, મને ના, મને આઈડી આલો.
આ વીસ વાળું છે.
હા, લે.
લ્યો, ચલો તાજો તાજો માલ, ચલો તાજો તાજો વડાચા વડાચા સસ્તા નવા સસ્તા વડાચા વડાચા, નેના રોકેટ મોટા રોકેટ, કોઠી આઈ કોઠી, ડબલ ધડાકા ટ્રિપલ ધડાકા.
લે ગુગા, લે ઘરે કે ટેટા ટેટા નહીં લેવાના?
તરતરિયો તરતરિયો
લેવાના હ.
તો હેડ
બીડી બોમ્બ આયા, લાલ ટેટા તારા મંદર આયા,
બચ્ચા બરાચા નાના રોકેટ, મોટા રોકેટ, બીડી બોમ્બ આયા, તરતરિયો, કોઠી ચક્કેરી, ડબલ ધડાકા, ટ્રિપલ ધડાકા, મરચી પાંચસો પંચાવન, રસ્તાનો માલ સસ્તામાં. બોલો
ચીલા ટેટા? હા,
ટેટા ખાલી તમે જોવા તો ખરા, પછી બોલો ભાવ.
આ કેટલા
ઓના ભા
એ આખું પેકેજ પચાસ રૂપિયાનું હ, એક એકના પાંચ રૂપિયા.
ઓનો ના
એ જતા નહીં લે.
હના એ આખું પેકેજ નેવું રૂપિયાનું, એકના સાત રૂપિયા.
પાંચસો પંચાવન ના એકના સાત રૂપિયા.
ના હેડ્યું
એ રહ્યું આખું પેકેજ ત્રીસ રૂપિયાનું.
તો તો
બોલો, આ મરચી લઈ જાઓ તમે, ડબલ ધડાકા, બીડી બોમ્બ રે, કોથમી ચકેડી. બોલો ખાલી
મોટા રોકી કેટલાના?
મોટા રોકેટ આખું પેકેજ કે એક એક આપશે દસ રૂપિયાનું.
એક નહીં લેવા
બોલો ખાલી આ જો ડબલ ધડાકા હ, ટ્રિપલ ધડાકા હ.
આ
એના ત્રીસ રૂપિયાનું આખું પેકેટ.
હા, એક એક આપી દો.
અરે ત્રીસ વાળું હાલ દઉં.
હો,
હા પૈસા
હું આયરું આલ દ્યો.
ઉભા રહો, ઉભા તમે ઘણી વાર. ચાલીસ રૂપિયા હ, દસ રૂપિયા પાછા આલો. ઉભા રહેજો હો, તમને આલુ લઈ ના જતા પાછા અંતારી મહી. આ ચાલીસ રૂપિયા મેલ દઉં ને દસ રૂપિયા આલું. લે ભાઈ, આ તમારા ટેટા ત્રીસ રૂપિયા વાળા ને દસ રૂપિયા. બોલો તમારે
આમ પેલા ચેલા વાળા?
આવ્યું આ દસ રૂપિયા વાળું.
હા, તો લે લે, એક આપી દો.
લે દસ રૂપિયા લાવો. બોલો તમારે
આયરું આલ દો આખું. કેટલા રૂપિયાનું?
એ ચાલીસ રૂપિયાનું હ,
વીસ રૂપિયામાં પોત આપો યાર.
વીસ રૂપિયા પછી એ નહીં આવે, હારી આવશે.
આલ દો લ્યો વીસ રૂપિયા.
જોવા દે, કોઈ ઉઠાઈ તો નહીં ગયા ના રે. એવું લીધું મેલ દે પાહુ મેલા.
કોઈ હદ નહીં યાર તો.
હા ડો, આમાં તમારે શું લેવાનું?
બીજું કશું નહીં લેવાનું.
હા તો નેકળ કરો, લઈ જા ટેટા, નેકળો ડો અહીં ફટાફટ નીકળી જાઓ. હા હા, આમાં થોડા ઘણા ટીટા વેચાય, હારી રોકડી થઈ ગઈ હે. આમાં વહી નીકળવું પડે, ફટાફટ પેક કરી નીકળવા દે, નકર પાછો ખાવું પડે ને બધા ઢીલા થઈ જવા. ફટાફટ બધું આ પેક કરી દે પેલા. આ સાઈડ પેલા લઈ લેવા દે મને. હું પેલા વચ્ચે કરી દેવા દે, નકર પહા આવે ને તો પર્યાટવા લાગશે, પર્યાટવા વાળી કરશે લાગે પેલા.
આ ટેટા તો હળગતા જ નહીં.
સાચી વાત છે, ચેટાની બધી ડિબેટો જ હરગી જાય પણ ફૂટતા જ નહીં. નભો ને એને ફોડીએ આજે.
અહીંયા લાગે બગલ માં જો તો ખરા ડિબેટે કેવી હાલી અને આ પિચકાઈ ગયેલું હો નકો. આ કોઈ ફૂટતું હોય એને ફોન નાખી આ ધૂળી કાઢીએ.
નબરે એને જ ફોડીએ આપડે. નબ
ડોકો
ઓલે તો તો ભાઈ જ નહીં નહીં.
પેલો ભાઈ નહીં દેખાતો.
લે
લાગે આપણે બ- આખા ગામનો પુલિયો બનાવીએ.
એનો આપણો કલર કરી ગયો લાગે.
બધા આખા ગામનો કલર કરી આપણો કલર કરી ગયો, ખોલાઈ ગયો આપણો.
ઓહ, આટલા જો દેખાતું નહીં.
અને એક ટેટા તો દિવેટે નથી આવ્યું.
માં તો એક ટેટો ફરખી તે ફૂટ્યો જ નહીં ને.
એ તો ફૂટે ને બધા પેલા એવા જ નીકળે.
મારે નહીં ફૂટે.
હેડા જગ્યા જઈએ.
યાર, ભાઈ તો હોત નહીં લે.
હેડો. તમે કેટલા લીધેલા?
ઓહો, અમે ટેટા લીધા હતા.
અમારે તો એ બધા બે હજાર ના લીધા હતા.
અમે પંદરસો ના ટેટા લીધેલા.
તો તો આપણે બધા બે ટેટા ફોડીને આપણે જોતા રહીશું.
એવું થવાનું. હા, લાગે.
આપણો તો બધા હવા છે થોડા. તો એડો હમણાં ચોકના ગોતીએ.